અમારું નામ સાગર કુમાર પુર તટપદા છે અમે સુંદર સુંદરકુલ રહેવાસી છું અહિયાં નડિયાદમાં જે રિંગ રોડ પડે છે ડી એ રિંગ રોડના અનુસંધાને અમે અહીંયા જે રિંગ રોડમાં અમારી જે ઘરો બધા જાય છે એમને નોટિસ બજાવેલી અમારી નગરપાલિકામાંથી તો એ નોટિસ બજાવ્યા પછી બી અમે સામે અરજી અમે કરેલી કે અમારા ઘરના વળતર મળવું જોઈએ અને યોગ્ય અમારી જમીન જે ગઈ છે એ બી અમને યોગ્ય જમીન મળવી જોઈએ તો અમે અરજીનો ખાલી એક જવાબ આવ્યો છે કે ભાઈ હા તમને આટલી જગ્યા મળે છે પણ એ જગ્યા ક્યાં મળે છે કેટલી જગ્યા મળે છે અમારું ઘર જાય છે અમારું ઘરનું કઈ બી વળતર બી અમને આ યોગ્ય આપવામાં કશું કીધું જ નથી એમ અમારું કેટલું ઘરનું વળતર બી મળશે ડાયરેક્ટ અમારે આજે નડિયાદના પોલીસ તંત્ર પ્લસ નગરપાલિકા ના બધા સ્વરો છે સાત થી સો થી દોઢસો માણસ બધું અહીંયા આવ્યું છે ડાયરેક્ટ જેસીબી લઈને કે અમારું ઘર તોડી પાડવામાં આજે એ લોકો ને અમારી શું કે બરજબરી થી એમનું બતાવીને અમારું ઘર તોડવા માટે એ લોકો કરે છે તમારી માંગ અમારી માંગ એવી છે કે અમને યોગ્ય અમારી જેવી જગ્યા જાય છે અમે જગ્યા મળવી જોઈએ અને અમારું ઘર જેવા જાય છે અમારે ઘર અમને ઘર નું વળતર મળવું જોઈએ ઘર પાછું બનાવી આપે એવી અમારી માંગ છે હું છું અમે વર્ષો પહેલાથી પચાસ વર્ષ પેલા જમીન ખરીદી રાખેલી છે નોટિસ મળી રે અમે વિરોધ કર્યો અમને એમ કહ્યું કે ભાઈ તમને ખાલી નોટિસ તમે આમ અંદર નોટિસ માં લખો કે અમારો વિરોધ છે કોઈ એક્શન અમે લેવામાં આવશે નહીં કાલે અમારો વિરોધ છે તમારે નોટિસ લઈ દીધું અમારું સાહેબ મેં નોટિસ લીધી હતી આજની તારીખમાં એ લોકો દોઢસો માણસ પોલીસ ખાતું બધું મ્યુનિસિપાલિટી આવીને ડાયરેક્ટ જેસીબી લાવી દીધું સંડે અને વચમાં તો ના રીતું પાછું વચમાં મારું ઘર અમારું આખું ફેમિલી વચમાં આવે છે એટલે પાટક થી આગળ અને અહીંયા એ બે કહીએ ડાયરેક્ટ સીધો મારી ભાઈ અત્યારે મારા મકાન તોડવાની વાત કરે સાહેબ ત્યારે મારા મારા મકાનનું વધતા મળવું જોઈએ સાહેબ

કરીશું કરીશું તો અત્યારે આ ડાયરેક્ટર બળવા પડ્યું ચલો કે ચલો તોડો કે મકાનો એ આમ કરી પછી સાહેબ ને બોલાય હાર્દિક સાહેબને ને બોલાય કઈ ભાઈ કઈ રફ ચક્કર થઈ ગયા એ મ્યુનિસિપાલિટી જે સાહેબ જે હોય એ રફ ચક્કર થઈ ગયા સાહેબ તમારી માંગ મારે માંગ રોડ અમારા વિકાસ કરવા કરવાનો વધુ નથી પણ અમને જમીનનું વળતર મળવું જોઈએ એ મકાનનું વળતર મળવું જોઈએ કઈ જગ્યા કા આપો છો તમે કેટલી આલો છો ક્યાં કઈ પરફેક્ટ જગ્યા આલો છો એ અમને મળવું જોઈએ સાહેબ તો અમારા

અમને કોઈ વૈકલ્પિક જગ્યા આપવામાં આવી નથી એમનો ફોન આવતા અમારી બે ત્રણ વ્યક્તિઓ અમારા કોંગ્રેસના જે તપાસ કરવા જતા ખબર પડી કે આ લોકોને વૈકલ્પિક જગ્યા આપવામાં આવેલી છે પણ જગ્યા ક્યાં આપવામાં આવેલી છે કેટલી આપવામાં આવેલી છે તેનો કોઈ પણ ફોડ નગરપાલિકાના ડેપ્યુટી કમિશનર દ્વારા પાડવામાં આવેલો નથી એટલે જ્યારે પોતાનું ઘર જતું હોય અને સામે ઘર ના મળતું હોય ત્યારે સ્વાભાવિક છે કે જેના ઘર છે એ લોકો રોશમાં હોય એટલે એમનો ફોન આવતા અમે તપાસ કરતા આ બધા કાગળિયા છે કાગળિયા ચેક કરતા એવું ખબર પડ્યું કે આ લોકોએ શ્રીને અરજી કરી હતી એમાંથી કલેક્ટર શ્રી ને નગર નિયોજન એવા જવાબ આવ્યા અને છેલ્લે નડિયાદ મહાનગરપાલિકામાં ત્રણ ચાર બે હાજર પચીસે આ લોકોને લેટર દરેકને આપ્યો છે કે અમે તમારી આ જગ્યાના અનુસંધાનમાં બીજી જગ્યા ફાળવવામાં આવી છે પણ આજ દિન સુધી જ્યારે તોડવા આવી ગયા ત્યાં સુધી આ લોકોએ એમની વૈકલ્પિક જગ્યા બતાવી નથી તો તાત્કાલિક આ લોકોના ઘર તોડવામાં આવે તો જાય ક્યાં અને અત્યારે બસો જેટલી પોલીસ છે સરકારી તંત્ર છે પણ નડિયાદના ડેપ્યુટી કમિશનર સાહેબ રુદ્ર સાહેબ પોતાની ગાડીમાં બિરાજમાન છે તેમને કોઈની પડેલી નથી અને અત્યારે અમે એટલા માટે આવ્યા છે જ્યાં સુધી આ વૈકલ્પિક આમનો નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે જગ્યા ઉપરથી ખસીશું નહીં અને અમારો આ જે અત્યારે તોડવા આવ્યા છે તે બાબતનો સખત અમારો અને જેમના ઘરો છે તેમનો સખત વિરોધ છે માય સ્કૂલ ઇઝ વન સચ ફ્યુચર રેડી સ્કૂલ વેર આઈ અન્ડરસ્ટેન્ડ ઈચ એન્ડ એવરી કોન્સેપ્ટ ટાટ ઇન ધ ક્લાસ એન્ડ ડોન્ટ રોટ લર્ન વેર ટીચર્સ ડોન્ટ જસ્ટ યુઝ બુક્સ એન્ડ બ્લેક બોર્ડ ટુ ટીચ But use new ways of teaching and learning like audio visual learning, activity based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform, and with all this, I acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school visit now and see for yourself